ખમો બાપ ખમા. કોણ બોલે છો?
હું વાંઢાનું ધરમ બોલું.
અમારે એક છોકરો છે આવડો, એના લગ્ન નથી થતા, ક્યારે થાય છે?
થોડીક વાર લાગશે પણ આવશે મજા.
હા, તો ક્યારે તેના લગ્ન થાય છે? તું એ ઝટકે અમને. તું વગર દાખલે જો વાંઢાનું ધરમ આવતું હોય તો એના લગ્ન ક્યારે થાય છે? તારી માળામાં જોઈને કે.
બે ત્રણ મહિના થોડીક વાર લાગશે.
એવું છે, વાર લાગશે, વાર લાગશે પણ આવશે મજા એમ ને તો.
હા,
જય હો બાપ, જય હો. વાંઢાનું ગાડું ધરમ બોલો હો. વાંઢાનું ગાડું ધરમ બોલતો હોય અને એની ઉપર મારે સચિનભાઈ પૈસા ઉડાડવા હોય તો ઉડાડ નાખો એકવાર સચિનભાઈ પૈસા. વાંઢાનું ગાડું ધરમ ધૂણે હો બાપ. તું અહીંયા આવ્યો છો હું લેવા કે અમે તારા સ્થાનકે આવ્યા છીએ?
તમે અમારા સ્થાને આવ્યા છો.
એવું છે, તો તને મજા આવશે કે નહીં?
મજા આવશે, મજા આવશે.
તો હવે અમે અહીંયા અમારે આનું વ્યવહાર થાય છે બરોબર. બે મહિના બે મહિના ન થાય તો કરી શું લઈશ?
થઈ જાય.
થઈ જાય છે સો ટકા?
સો ટકા.
તો એનું કંઈક એને તો ઓલી આપ પરમિશન. ઘડિયાળમાં ટાઈમ જોવો પડે.
જોવું પડે. અભી કાળ હાલે છે, થોડીક વાર લાગશે, પછી આપીશ.
એવું છે, એવું છે એમને. તાઉનજી તું ધૂળને મેં તને આમ જોઈ, આમ જો અમે પૈસાનો વરસાદ કરી. અમા બાપ કમાય. જય હો બાપ, જય હો, જય હો. મારું વાંઢાનું ગાડું ધરમ હો બા, મારું વાંઢાનું ગાડું ધરમ બોલા. બાકી આ વાંઢાનું ગાડું ધરમ એટલે બાપ એના આમ જો પૈસા છે ને આમ જ આમ વધાવવું પડે ને. એકવાર પૈસા છે આમ વધાવવું પડે તારે. જય હો બાપ, જય હો, જય હો. વાંઢાનું ગાડું ધરમ બોલો. એનો ટાઈમ આપી દો હવે તમે. જોજો બાપુ તમારી ઘડિયાળને.
બહુ કિંમતી છે આ.
હમ
કેમાંથી કમાયા?
આ બધું ચંદનનું કામ છે.
બાપુ ચંદનનો ધંધો હું મોટા પાયે કરે.
આ રહીને એ નોટ તારા આગળ રાખજે, જો ખોવાશે તો તારા લગ્ન નહીં થાય બે મહિના.
રાજ્ય હાસે એનો.
વાહ.
અને રાતે એના મંદિરે આમ મૂકવાની.
Okay done. તો હવે આપણે આપણો વિડીયો પૂરો કરીએ છીએ.